ભગવાનના અસંખ્ય ચરિત્રો જ્યારે જેવી જરૂર પડી ત્યારે એક જ પરમાત્માના અનંત અવતારો થયા છે આ અવની પર. જ્યારે જ્યારે આ જગતને જરૂર પડી ત્યારે એનું એ પરમ તત્વ ક્યારેક પુરુષ બની, ક્યારેક નારી બની, ક્યારેક સંત સાધક અને સિદ્ધ બની, ભક્ત બની. આવા અનેક અવતારો, વિભૂતિઓ આ અવની એટલે ભારત ભૂમિ પર અને બધી જ આપણને ઇતિહાસ સંતમાળ અને ભક્તમાળમાં ખૂબ જ જણાયા છે, જેને સમજવામાં પણ આવ્યા છે. અને એવા ચરિત્રો દ્વારા જ સુંદર વર્ષનું ભારતની પ્રજાનું નવનિર્માણ હંમેશા થયું છે. જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય ત્યારે એનો એ જ પરમાત્મા એકોમ બહુશામ રૂપે આ અવની પર આવ્યા છે. પરંતુ મૂળે જાતા માયા નહીં, જે માયાથી પણ પર છે. કારણ કે આ છે સંસારનો માળો, આવન જાવન થયા કરે, છતાંય મૂર્ખ મનવો મારું માર્યું કર્યા કરે. આમાં અનેક વખત ભગવાન આવીને ગયા છે. બહુ જીવ્યા બગડાલમ, બગદાણાવાળા ઋષિ બગડાલમ થઈ ગયા. એણે 28 વખત રામ જન્મ નજરે એક ઘાસના પુળાએ જોયો અને જગતને બતાવ્યું કે આવો હું બહુ જીવ્યો, લાંબુ જીવ્યો, છતાં પણ મારે આ શરીર જે છે એને છોડવું પડ્યું, કારણ કે આ સંસાર નાશવંત છે અને શરીર પણ નાશવંત છે. રામાયણમાં ગોસ્વામી તુલસીદાસજી લખે છે, જ્યારે ભગવાને વાલીને માર્યો ત્યારે વાલી પત્ની તારા બહુ આક્રંદ કરે, રડે છે અને ભગવાન બોલ્યા, ચોપાઈ ઉપદેશ કર્યો છે આત્મજ્ઞાનનો. ભગવાન શ્રીરામ કહે છે, ક્ષિતિજલ પાવક ગગન સમીરા,
ક્ષિતિજલ પાવક ગગન સમીરા,
પંચરચિત અધમ શરીરા,
પંચરચિત અધમ શરીરા.
ક્ષિતિ જલ પાવક ગગન સમીરા.
ક્ષિતિ જલ પાવક ગગન સમીરા.
પંચરચિત અધમ શરીરા.
પંચરચિત અધમ શરીરા.
ક્ષિતિ એટલે પૃથ્વી, જલ એટલે પાણી, જળ, અગ્નિ, પાવક એટલે અગ્નિ, ક્ષિતિજલ પાવક, પાવક એટલે અગ્નિ, ક્ષિતિજલ પાવક, ગગન એટલે આકાશ. ક્ષિતિજલ પાવક ગગન એટલે આકાશ અને સમીરા એટલે આ વાયુ, પવન. આ પાંચે પાંચ ભૂત ગણવામાં આવે છે અને ઈશ્વર કહેવામાં આવતા નથી. અને આ ભૂતમાં બંધાયેલો જીવાત્મા પોતાને કાયમ અખંડ આનંદ સમજે છે. ભગવાન રામ કહે છે કે હે તારા, જીવે જ્યારે આત્માએ જ્યારે માયાનો સંગ કર્યો એટલે જીવ કહેવાનો, જીવે જ્યારે આ દેહાધ્યાસને પામ્યો, શરીરને પાંચ ભૂતોને પામ્યો અને ફલાણા ભાઈ એવું નામ ધારણ કર્યું, એનું નામ માયા. આ અલ્પ જ્ઞાન છે, આ અખંડ જ્ઞાન નથી. કારણ કે આ ટાઈમ પરવારી છે, છોડવું પડે. નામ પણ શરીર આવ્યા પછી શરીરની સાથે જોઈન્ટ થયું છે, ચાલુ ગાડીએ ચડી બેઠેલું છે આ નામ જે છે. એટલે આમાંનું જે કાંઈ દેખાય છે ને, જેટલું બધું જે કાંઈ બોલાય છે, જે કાંઈ લખાય છે, આ બધી માયા છે. અને માયાને મૂર્ખ મારું મારું માની અને આમ તેમ દોડ્યા કરે અને લઘુ ગ્રંથિથી રાગ દ્વેષથી સુખ દુઃખના જોડકા વડે કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા. જો જસુ કર્મ કઈ તસુ ફલ કરી ચાખા. જેણે આ જગતમાં જેવા કર્મો કર્યા, જ્ઞાન ભલે ગમે એટલું હોય, એવું જ ફળ પામ્યા. ચાહે કિતના જતી હો કોઈ, કિતના સતી હો કોઈ, કિતના ગુરુ હો કોઈ, કિતના ચેલા હો કોઈ, કિતના દેવ હો કોઈ, સબકો જ્ઞાની ને અજ્ઞાની ને કર્મ બંધ કર રખા હૈ. કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા. કર્મ પ્રધાન.